કચેરી ખાતે આચાર સંહિતા ભંગની ફરિયાદો સામે કાર્યવાહી કરવા અંગે કંટ્રોલ રૂમ શરૂ કરી દેવામાં આવ્યો છે, જે ચોવીસ કલાક કાર્યરત છે. આ અંગે માહિતી આપતા ચૂંટણી અધિકારી રિધિ શુક્લએ પત્રકારોને માહિતી આપતા કહ્યું કે આ કંટ્રોલ રૂમમાં સરેરાશ રોજની સોથી વધુ ફરિયાદ આવે છે, જેનો નિકાલ પણ તાકીદે કરવામાં આવે છે.
તમામે તમામ કેન્ડિડેટ્સને અને પાર્ટીઝને આ જે સુવિધા છે એક જ જગ્યાએ ઉપલબ્ધ થઈ રહે અને સરળતાથી તેઓ આ તમામ વસ્તુઓની મંજૂરીઓ લઈ શકે તે માટે આપણે જિલ્લામાં Amdavad જિલ્લામાં સિંગલ વિન્ડો સિસ્ટમ ચાલુ કરેલ છે. સિંગલ વિન્ડો સિસ્ટમમાં અલગ અલગ કચેરી અને વિભાગોની ટીમ્સ એક જ જગ્યાએ બેસે છે. જેવી જ અરજીની એપ્લિકેશન આવે છે એવું તરત જ આપણે એના ઉપર પ્રોસેસ કરીએ છીએ અને સિંગલ વિન્ડો સિસ્ટમ જેમ નામ દર્શાવે છે તેમજ એક જ સ્થળેથી તેમને તમામ પ્રકારની મંજૂરીઓ મળી રહે તે માટેની આ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવેલી છે. હાલ સુધીમાં જોવા જઈએ તો સભા સરઘસ માટે અઢાર મંજૂરીઓ આપેલી છે. આ સાથે પ્રચાર પ્રસારના હોર્ડિંગ્સ અને બેનર્સ માટે ફોર્ટી થ્રી મંજૂરી આપવામાં આવેલી છે. વ્હીકલ પરમિશન્સ જોવા જઈએ તો ચાર પરમિશન્સ આપવામાં આવેલી છે. આપણે આની સાથે સાથે Amdavadમાં જિલ્લા કંટ્રોલ રૂમ પણ કાર્યરત છે. એ જિલ્લા કંટ્રોલ રૂમમાં હાલ કુલ જોવા જઈએ તો એકવીસોથી વધુ કમ્પ્લેન્સ આવેલી છે. આ જે કમ્પ્લેન્સ છે એ તમામનો નિકાલ કરવામાં આવેલો છે. એક જ દિવસમાં આશરે સોથી ઉપર આપણને કમ્પ્લેન્સ મળી રહી છે. ચોવીસ કલાક round the clock A control room ચાલુ છે અને કોઈપણ સમસ્યાઓનું નિરાકરણ આવી શકે અને મતદારો કોઈપણ જગ્યાએ મૂંઝાય નહીં તે માટે આ સુવિધા પણ કાર્યરત છે.
આ કંટ્રોલ રૂમમાં કયા કયા પ્રકારની ફરિયાદો આવતી હોય છે સૌથી વધુ જોઈએ તો?
કંટ્રોલ રૂમમાં મોટે ભાગે જે ફરિયાદો આવે છે એ તો કે આ આચારસંહિતાના ઉલ્લંઘન બાબતની હોય છે, જ્યાં કોકને લાગે છે કે આ પોસ્ટર્સ છે, બેનર્સ છે જે હજુ લાગેલા છે. આ સાથે સાથે જોઈએ તો મતદારોને પોતાનું નામ ક્યાં છે, અમને અમારી વિગતો નથી મળી, એમનું બૂથ ક્યાં છે, એવી બેઝિક કમ્પ્લેન્સ આવતી હોય છે.
આગળ વાત કરીએ પાટણ.